તો કોંગ્રેસના બે દિગ્ગજ નેતા આજે જોડાઈ રહ્યા છે ભાજપમાં. અંબરીશ ડેર, અર્જુન મોઢવાડિયા હાલ જોડાશે ભાજપમાં. બસ એક કલાક બાદ ભાજપમાં જોડાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. એક કલાક બાદ હવે કમલમ પર પાટીલ આ બંને નેતાઓને પક્ષમાં આવકારશે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર બંને એક સાથે કમલમ ખાતે પહોંચશે. કારગિલ પેટ્રોલ પંપ પર બંને નેતાઓ મળશે અને બંને નેતા એક સાથે કમલમ જશે અને કેસરીઓ ધારણ કરશે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરને પાટીલ ખેસ પહેરાવશે. ભાજપમાં જોડાયા બાદ જો કે મોઢવાડિયા પોરબંદરમાં શક્તિ પ્રદર્શન કરશે અને મોઢવાડિયાના પાંચ હજાર સમર્થકો ભાજપમાં પણ જોડાનાર છે. પોરબંદર જિલ્લા તાલુકા કોંગ્રેસના સંગઠન અને ચૂંટાયેલા લોકો પણ ભાજપમાં જોડાશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અર્પિત, ક્યાં સુધીમાં અર્જુન મોઢવાડિયા, અંબરીશ ડેર કમલમ ખાતે પહોંચે તેવી શક્યતા?
અંબરીશ ડેર પોતાના નિવાસ સ્થાનેથી નીકળી ચૂક્યા છે અને વૈષ્ણોદેવી સર્કલ સુધી પહોંચ્યા છે. થોડી વારમાં, એટલે લગભગ સંભવતો હાલ જે અગિયાર વાગ્યા છે એટલે સાડા અગિયારથી બાર વાગ્યાની આસપાસ તેઓ કમલમ પહોંચી પહોંચી શકે છે. તેમની સાથે તેમના નજીકના જે સ્નેહીજનો છે અને કાર્યકર્તાઓ છે તેઓ પણ એમની સાથે જોડાયા છે. અહીંયા અર્જુન મોઢવાડિયા, વાત એવી સામે આવી રહી છે કે અર્જુન મોઢવાડિયા પણ એમની સાથે બંને એક જ વાહનમાં સાથે જાય એવી વાત પણ સામે આવી છે અને આપ જોઈ રહ્યા છો એમના સમર્થકો અને કાર્યકર્તાઓ પણ હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. આજે આ કાર્યક્રમ જે ભાજપમાં જોડાયા પછી અંબરીશ ડેર આવતીકાલે પોતાના જે મત વિસ્તાર છે રાજુલા, ત્યાં પણ પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે એ કાર્યક્રમ યોજવાના છે અને એ કાર્યક્રમના માધ્યમથી એમના નજીકના જે કાર્યકર્તાઓ છે અને સમર્થકો છે તેઓ ભાજપમાં જોડાવાના છે. અને સી આર પાટીલ સાથે પણ તેમણે ગઈકાલે જે મુલાકાત કરી હતી અને મુલાકાતમાં એમને રાજુલા આવવાની આમંત્રણ આપવામાં આવ્યું હતું અને અમરીશ જે અંબરીશ ડેર છે એમને એવો દાવો પણ કર્યો છે કે આ આમંત્રણને સ્વીકારી લેવામાં આવ્યું છે. એટલે સંભવતઃ આવતીકાલે આ કાર્યક્રમ યોજાઈ શકે છે કે જેમાં સી આર પાટીલ રાજુલા જઈ શકે છે. રાજુલા માટેનો સમય અમરીશ ડેરે માંગેલો છે અને આપ જોઈ રહ્યા છો કે હાલ વૈષ્ણોદેવી તેઓ પહોંચ્યા છે અને અહીંયાથી થોડી વારમાં કમલમ ખાતે તેઓ રવાના થવા જઈ રહ્યા છે.
જી
રાહ જોવાઈ રહી છે અર્જુન મોઢવાડિયાની કે તેઓ પણ પોતાના નિવાસ સ્થાનેથી નીકળી રહ્યા છે અને બંને સાથે એક સાથે કમલમ જાય એ પ્રકારની વાત પણ સામે આવી છે.
જી.
અમરીશભાઈ, હવે ટૂંક સમયમાં આપ પહોંચી રહ્યા છો, રાહ પણ આપ જોઈ રહ્યા છો.
ના, જઈ રહ્યા છીએ કમલમ અને એક બે મિત્રોની ગાડી પાછળ છે તો એક બધા જ સાથે જઈએ એવું ગોઠવું છે. પણ રાજુલાથી કોઈ કાર્યકર્તાઓને મિત્રોને અત્યારે બોલાવ્યા નથી. એ કાર્યક્રમ ટેન્ટેટિવ સંભવતઃ કાલે થવાની શક્યતાઓ છે, એટલે રાજુલા વિધિવત રીતે જે કાર્યકર્તાઓ જે છે એ બધા કાલે ત્યાં મળશે અને હું આજે કમલમ ખાતે જઈ રહ્યો છું.
અમરીશભાઈ, એક સવાલ મને થાય કે તમે અર્જુનભાઈએ પણ રામની વાત કરી હતી ને તમે અને તમારો પરિવાર ભગવાન રામને પ્રત્યે ખૂબ જ આસ્થા ધરાવે છે, એટલે આપને શું લાગે છે ભગવાન રામનો દૂરી બનાવી ભગવાન રામથી કોંગ્રેસ માટે કેટલું ભારે પડ્યું છે, તમને શું લાગે છે?
હું ગઈકાલે ખૂબ સારી રીતે કહી ચૂક્યો છું, વધારે ક્રિટિસાઇઝ કરવા કોઈને માગતો નથી, પણ મારી માત્ર ખાલી વાત એટલી છે કે આ દેશમાં એકતા છે પણ વિવિધતામાં એકતા છે. બધા જ લોકોને, બધા જ ધર્મ, બધા જ સંપ્રદાયો, બધા જ રાજ્યો, બધા જ ભાષાભાષી, બધી જ ભૌગોલિક પરિસ્થિતિઓને આધારે બધા જ લોકો બધી જ પાર્ટીમાં હોય છે. તો એ રીતે બધા જનું સન્માન ભૂતકાળમાં પણ કોંગ્રેસે જાળવવાનો પ્રયત્ન કર્યો છે ને એ બધું જળવાઈ રહે એ મહત્ત્વનું છે. અમુક લોકોના બહેકાવામાં આવી અને અમુક પ્રકારના સ્ટેટમેન્ટોથી કેન્દ્રીય શીર્ષ નેતૃત્વએ ડિસ્ટન્સ જાળવવું જોઈએ એવું મેં ભૂતકાળમાં પણ કહ્યું છે અને આજે પણ એ જ કહી રહ્યો છું કે બધા જ સાથે મળીને યોગ્ય રીતે કરે વ્યાજબી છે.
અચ્છા, કમલમમાં જે આપ જોડાવા જઈ રહ્યા છો એ કાર્યક્રમ કેટલા વાગ્યાનો નિર્ધારિત કરવામાં આવે? કેમ કે અગિયાર વાગી ચૂક્યા છે અને આપના સમર્થકો પણ કદાચ આપના વતનમાં મત વિસ્તારમાં રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપ ભાજપમાં જોડાઓ અને નાનું મોટું સેલિબ્રેશન પણ ત્યાં કદાચ.
નહીં, સેલિબ્રેશનનો કોઈ પ્રશ્ન એટલા માટે નથી કે જાહેર જીવનમાં કંઈક કામ કરવા માટે છીએ. પાર્ટીમાં જઈ રહ્યા છે તો એમાં ફટાકડા ફોડવા અને સેલિબ્રેશન કરવું ને એનો કોઈ મતલબ નથી. દેખાદેખી કરવી કે કોઈને ચડસ થાય એવું કોઈ કરવું એવું નથી. રાજનીતિમાં મેં પહેલાં જ કહ્યું છે એમ કે કોઈને ઉતારી પાડવા માટે કે નિમ્ન કક્ષાની રાજનીતિ કરવા માટે અમે રાજકારણમાં નથી. આવું કોઈ કરી રહ્યું હોય તો હું સદંતર એમની સાથે પણ નથી અને મારા મિત્રો, શુભેચ્છકો, કાર્યકર્તાઓને પણ હું વિનંતી કરું છું કે કોઈ પ્રકારની અતિશયોક્તિ નથી કરવાની. એટલા માટે કે જ્યારે મળ્યું ત્યારે ખૂબ શાંતિથી આપણે સાચવ્યું છે, જ્યારે કંઈ આપણા પાસેથી ગયું ત્યારે પણ સમય પરિસ્થિતિને તકાજાને આધીન બધું જ સ્વીકાર્યું છે અને આજે કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એમાં અતિશયોક્તિ ક્યાંય ન થાય એ ખૂબ જરૂરી છે. અને મારા મિત્રો, કાર્યકર્તાઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યાંય એવો ક્યાંય પ્રસંગ ન બને કે કોઈને બીજી ત્રીજી રીતે નીચે દેખાડવાનો પ્રયત્ન થાય કે અતિશયોક્તિમાં કોઈ હર્ષોલ્લાસ કે બીજો ત્રીજો કરવાનો પ્રયત્ન થાય. પાર્ટી જે છે સેવા કરવા માટેનું પ્લેટફોર્મ છે, એટલા માટે એ જ રીતે આપણે શાંતિથી જઈ અને બધી જ માન મર્યાદા જળવાય એ માટે જશું. કોઈને અતિ વખાણ કરવાથી કે અતિ કોઈને ક્રિટિસાઇઝ કરવાથી કોઈને કાંઈ મળી જતું હોતું નથી. એટલે બધા જ પ્રકારના આવેગો જે છે એને બધાય સંયમિત રીતે નિભાવે અને સંયમ રાખે એવી હું આપના માધ્યમથી મારા મિત્રોને, કાર્યકર્તાઓને, શુભેચ્છકોને વિનંતી પણ કરું છું.
અચ્છા અમરીશભાઈ, આપ કમલમ જઈ રહ્યા છો, કમલમ પછી આપણ આપના કયા પ્રકારના નિર્ધારિત કાર્યક્રમો છે, એના પછી શું શું આયોજન છે, આજના દિવસની વાત કરું?
કેટલા વાગે ત્યાંથી ફ્રી થઈએ એના ઉપર ડિપેન્ડ છે અને ચોક્કસ પ્રમાણે હું ત્યાં આપને જણાવીશ કે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા જોડાયા પછી હું ક્યાં જવાનો છું હું આપને ત્યાં જણાવીશ.
અચ્છા, આવતીકાલે પણ એક આપે કાર્યક્રમ, એક સંભવિત કાર્યક્રમ આપે કહ્યો છે અને સી આર પાટીલને પણ વિનંતી કરી છે. તો આવતીકાલના કાર્યક્રમ કયા પ્રકારનો રહેવાનો છે રાજુલામાં?
જે રીતે અસંખ્ય કાર્યકર્તાઓને અહીંયા એક દિવસમાં લાવવા બહુ દૂર પડતું હતું, ત્રણસો કિલોમીટર થાય અને અમુક લોકો રહી પણ જાય, એટલે એવો નિર્ણય કર્યો હતો કે આદરણીય સી આર પાટીલ સાહેબ જો સમય આપે તો ચોક્કસ પ્રમાણે આવતીકાલે રાજુલા વિધાનસભા ક્ષેત્રની અંદર કાર્યક્રમ થાય, જેથી કરીને બધા જ લોકોને અહીંયા સુધી આવવું ન પડે અને કોઈ બાકી ન રહી જાય, એટલે બધા જ સાથે મળીને ત્યાં કાર્યક્રમ થાય એવો એક ટેન્ટેટિવ સમય હમણાં બપોર સુધીમાં ફાઇનલ થશે.
જી જી જી
અચ્છા, તો આ અંબરીશભાઈ છે કે તેમના કેટલાક કાર્યકર્તાઓ અને સાથી મિત્રોની રાહ જોઈ રહ્યા હોવાની તેઓ દાવો કરી રહ્યા છે ને એમના આવ્યા બાદ અહીંયાથી વૈષ્ણોદેવી એસજીવીપી ગુરુકુળ છે બરોબર, ત્યાં તેઓ રાહ જોઈ રહ્યા છે ને એ પછી સાથે પોતાના મિત્રો સાથે, સમર્થકો સાથે કમલમ ગાંધીનગર ખાતે રવાના થવાના છે. જી.
જી અર્પિત, આપની પાસેથી અપડેટ લેતા રહીશું. તો હાલ તો વૈષ્ણોદેવી ખાતે પહોંચી ચૂક્યા છે અંબરીશ ડેર અને રાહ જોવામાં આવી રહી છે અર્જુન મોઢવાડિયાની. આ અંગે અપડેટ માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, ક્યાં સુધીમાં અર્જુન મોઢવાડિયા પોતાના નિવાસસ્થાનેથી નીકળશે?
જો સવા અગિયાર વાગ્યાનો સમય જાણવા મળી રહ્યો છે કે અર્જુનભાઈ મોઢવાડિયા જે હાલ તેમના નિવાસસ્થાને છે એ સવા અગિયાર વાગ્યાના આસપાસ તેમના નિવાસસ્થાનેથી નીકળી એસજી હાઈવે થઈ અને કમલમ પહોંચશે. વાત એવી પણ સામે આવી છે કે અર્જુનભાઈ મોઢવાડિયા અને અંબરીશ ડેર બંને એસજી હાઈવે ખાતે જે કારગિલ પેટ્રોલ પંપ આવેલો છે ત્યાં એકઠા થશે અને બંને સાથે મળીને ત્યાંથી નીકળશે. જો કે અગિયાર વાગે નીકળવાના હતા, પરંતુ કોઈ કારણોસર તે અગિયાર વાગ્યાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે નવો સમય સવા અગિયારનો નક્કી કરવામાં આવ્યો છે. સવા અગિયાર વાગ્યે તેમના નિવાસ સ્થાનેથી તે નીકળશે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તે નિશ્ચિત છે. સાથે એ બાબત પણ નિશ્ચિત છે કે આજે અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે અંબરીશ ડેર હોય તે મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે નહીં જોડાય, પરંતુ પોતે અને પોતાના થોડા ઘણા જે ટેકેદારો હશે, સમર્થકો હશે તેની સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અંબરીશ ડેરની વાત કરીએ તો આવતીકાલે રાજુલાની અંદર અંબરીશ ડેર એક મહાસંમેલન યોજવાના છે અને લગભગ ત્રણ હજાર કરતાં વધારે કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના હોદ્દેદારો, કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો સાથે પોતાના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાજુલા શહેરની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે અંબરીશ ડેર પોતાના સમર્થકોને જોડશે અને એક સપ્તાહની અંદર પોરબંદરની અંદર અર્જુનભાઈ મોઢવાડિયા પણ પોતાની તાકાત દેખાડશે. એ તાકાત દેખાડશે કે ચાલીસ વર્ષ કોંગ્રેસને આપ્યા બાદ હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જોડાયા છે અને ત્યારથી કોંગ્રેસને કેવડું નુકસાન છે એ નુકસાનનો અંદાજો એના ઉપરથી આવશે. દાવો કરવામાં આવી રહ્યો છે કે પોરબંદર જિલ્લો અને પોરબંદર જિલ્લાના વિવિધ તાલુકા છે તેમાં કોંગ્રેસ સંગઠનમાં હોદ્દો ભોગવી રહેલા કેટલાક લોકો એટલે કે હોદ્દેદારો, ચૂંટાયેલા કેટલાક સભ્યો સાથે અંદાજિત પાંચ હજાર લોકોની સંખ્યામાં અર્જુન મોઢવાડિયા પોતાના સમર્થકોને ભારતીય જનતા પાર્ટીમાં એક સપ્તાહની અંદર જોડશે. તો આ બંને નેતાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે અને તબક્કાવાર એટલે કે આવતીકાલે રાજુલામાં અંબરીશ ડેર અને એક સપ્તાહની અંદર પોરબંદરમાં અર્જુન મોઢવાડિયા પોતાના મોટી સંખ્યામાં રહેલા સમર્થકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડશે.
જી જી જી
અને બંને દ્રશ્યો જ્યારે સામે આવશે ત્યારે એક વાત એ સ્પષ્ટ થઈ જશે કે ન માત્ર અંબરીશ ડેર, ન માત્ર અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી છૂટા પડ્યા છે, પરંતુ તેની સાથે કેટલાય લોકો છૂટા પડ્યા છે અને આ બંને નેતાની તાકાત શું છે.
જી.